આજ હો બાકી બધા દિનેશભાઈને. હવે આપણે આને છે ને સાંયે મૂકી દઈએ ઉકેડામાં. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના 8:30 વાગ્યા, હજારો કોલ આવે છે. તો આપણે વાત કરતા હતા 8:30 વાગ્યા અને હીરાવાનું હાલે છે, પણ આજે સવારમાંથી એવી ભીડ પડે ને ભાઈ, વાત જ બોલ્યું. સૌથી પહેલાં તો આપણે ઉઠીને ઓલા મગ કાઢ્યા હતા ને એની ભૂકીનો ઝાકડો ભરતા હતા. ઝાકડો જ્યાં ભરવો ચાલુ કર્યો ને તો J.C.B machine આવ્યું નરસિંહભાઈ ત્યાં ખાતર કાઢવા. એટલે અમારે બરાબર ખાતર કઢાવવું, પણ ઉકેડા પાસે બધો ડૂસો ને બધું બહુ હતું, મશીન જાય હતું નહીં, એટલે ઝાકડાને મૂકી દીધો સાઈડમાં અધૂરો ભરવાનો. પછી એ બધું ચોખ્ખું કર્યું ઉકેડા પાસે. આ તો મશીનવાળો કહે જગુભાઈનું કાઢવાનું હોય તો ત્યાં ગયું, કંઈ વાંધો નહીં, ત્યાં કાઢી આવો, અમે હે ને નિરાંતે બધું સાફ સફાઈ કરી રાખી. એ બધું કરે ને હવે હું નિરાંતે હીરાવલો એમ હીરાવા બેઠો ને તો હવે ડંગળાની ગાડી એવી બીજી એક આપણે કાલના વ્લોગમાં આવી, આજ બીજી એવી થોડાક અમારે જોઈ અને બાકી દિનેશભાઈને જોઈશે. એટલે એ ડંગળાની ગાડી ખાલી કરે છે. હું હવે હીરાવલો આપણાથી હવે જાજી વાર શું છે કે ભૂખા પેટી પછી હળિયું ના કટાય અને બહુ બ્લોગી ના બને. તો હીરાવી લઉં, તમે વિડીયો જોડા રહેજો, મળીએ આગળ. હાલો 9 વાગી ગયા અને આપણે હજુ ફેરે હોજ પણ ઉતાર્યા 400 કાલ લેવા હતા, આજ હો બાકી બધા દિનેશભાઈને ગાડી જાય ત્યાં ને આપણે જો આકડો એમને મધુરો પીડો બુકીનો ભરવાનો. તો મશીન આવે ને અત્યારે ગડારો કાઢ લઈ. હાલો આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું, હવે મશીન આવ્યું નથી એટલી વાર છે, કાઢી નાખી આપણે ખાતર. જો આ બધું ઉકેડો છે, જરાક આકડવાનું તો છે. મશીન છે ને ક્યારામાં લાખીએ, ખડના ક્યારામાં, પછી ખાતર આમ જાહે બૈડે નડી ઘરની. હાલો જગુભાઈને ખાતર નીકળી ગયું, હવે મશીન જાય છે આપણી વાડી. કેમ છે ભાઈ રસ્તો અમારો કેમ છે? એ જ વાત છે. મિત્રો આપણે હાકડમાં મશીન લગાડીને કરી દીધું, ખાતર કાઢવાનું ચાલુ. માંડ આવ્યું આપણી વાડી અંદર ગરેડામાંથી. સાયા ઉભી ને તડકો બહુ લાગે. ખેડૂતોની કિંમતી વસ્તુનો બીજો નંબર છે આમાં, જો ખાતર. પેલી કિંમતી વસ્તુ પાણી, બીજો નંબર આ ખાતર નો આવે, આના વગર ના થાય કઈ.
નામી પડી ગયું. મને એમ હતું કે ગારો હે, કારણ કે હમણાં જ પલાળ્યું હતું બાપુ, પણ એવું બધું લીલું નથી. મને એમ હતું વારા જેવું નીકળ્યું. હાવ હજી આમ તો ભરવાની આપણે મહિના દીની વાર હે, પણ પછી મશીન નહીં આવે એટલા માટે કઢવી લઈ. એ રીએ નહીં, અમે વરાનું વિખાઈ જાય. હવે થોડુંક રહ્યું. હાલો, 11 વાગ્યા ને આપણે ખાતર નીકળી ગયું અને મગની ભૂકી ભરાઈ ગઈ ને ડંગડાની ગાડી આવી ગઈ. અને સંદીપભાઈ ને ગયું છે ખાતર કાઢવા મશીન. હવે આપણે આને છે ને સાંયે મૂકી દઈએ. ઉકેડામાં થોડુંક ખાતર રહી જાય, આ મશીનથી નીકળે નહીં, હાકડ બહુ ને એટલે ઉકેડાનો હોય ને બપોર પછી થોડુંક ભેરું કરી રાખ, બપોર પછી હાથથી કાઢી આ ભૂકી ડાયરેક્ટ આપણે ટ્રેક્ટરી જો વહી જાય ને તો ડાયરેક્ટ ખાડમાં જ ઉલારવાની થાહે. આને જરાક સાંયે મૂકી દઉં. રૂંઢાના 3:30 થઈ ગયા હોય, ચા પાણી પીને હવે આપણે જો આ ખાતરનું કહેતો હતો ને બપોરે, ખાતર થોડું રહી ગયું, જાજુ નથી પણ ખાતરની એક જેટલું હે એ ઊંડી ઓલી સાઈડ રહી જાય. વાં હે ને હાકર પડે ને મશીનમાં, એટલે તો આ હે ને ખાતર ખાતરની જેટલું હે અઘરું બહુ લાગીએ, કારણ કે લગભગ 6.5 ફૂટ ઊંડો હે ખાડો અને ત્યાં બે જણા અંદર ઉતરવું જોઈએ ને એક જણાને બહાર ક્યાંય ખાલી કરવું જોઈએ. વારો કાઢી લે, ગરમી એવી થાય માલિકો. એક તો ખાતર ઓલું ગરમ હોય, પછી ગરમી, તડકો થઈ ગયો તો અડધે સુધી આવ્યો છાંયો આનો દિવાલનો. થોડીક વાર લાગી છાંયો આવતા, હવા ના આવે માલિકો. તો થઈ ગયો આપણે ઉકેળો હાવ મસ્ત મજાનો ખાલી ખમ. હાવ ના એરિયા ગઈ માનો ને. હવે છે ને લાકડો ભરેલો છે ને મગની ભૂકીનો, એ આમાં નાખવાનો હોય, અહીંથી આમને એમાં ફુગાડવાનો છે. તો લઈ આવું ને ટ્રેક્ટરી, કામ નીકળે. લઈ આવી.
જીરીક આવા દો, જીરીક. બસ.
ના, નહીં તમે.
હાલો, આપણે ભૂકી નાખવાનું કામ થઈ ગયું છે પૂરું. અને હવે આપણે બાપુ જાત્રા ગયા હતા ને ખબર હોય તો અહીં વારો બાંધ્યો હતો થોડોક 1.5 ફૂટ જેટલો. હવે અમે કંઈ કામ આવે એવું છે ને એટલે એ વારો છોડીને મૂકી દઈ હકેલીને. તો આ માટી હતા આજે છે કાં સો બાંધવામાં હતા ને છોડવામાં છે, તો બે ત્રણ થઈ કાકા ભત્રીજા થઈ છોડીને હકેલીને મૂકી દઈ. 6 વાગી ગયા ને આપણે આ વારો હતો એ હકેલી લીધો. પછી બે પારિયા નેદવાના બાકી હતા, બાકી બધું નેદાઈ ગયું હતું. મગ વાટીને પછી કોક કોક છોટા હતા ને બિયાણવાળા એ નેદી લીધું. અને હવે આપણે કર્યો ઉખર મારો ચાલુ. જો વાંથી વડા વડા બર્તન હે ને કાઢી અને આ એક બાજુ નાખી, પછી આ બધા ઝાડવા એક દી કુવાડેથી કાપી નાખવા. પછી જો J.C.B વાળાને વેતા હોય ને હાકડું બકેટ નાલી કરવાનું, તે દી બધું સફાઈ થઈ જાય. અટાણે વડા વડા બર્તન બધા નદાઈ નાખી દઈ, પછી નરિયા હરખા ક્યાંક મૂકવા જો હે, પછી ઝાડમાં કપા હે. એટલે આ કામ આલીએ લાંબુ. થોડાક બર્તન નાખી દે ને વિડીયો કરી નાખે પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.